હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચાટ, તે પણ સક્કરિયામાંથી. આપણે મેંદામાંની પૂરીમાંથી ચાટ તો ખાતા જ હોઈએ છીએ. આજે સક્કરિયામાંથી આપણે ચાટ બનાવશું જે એકદમ ડિફરન્ટ અને ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી બનાવજો. તો ચલો બનાવીએ સક્કરિયાની ચાટ. તેની માટે જોશે સક્કરિયા. અહીં મેં બે સક્કરિયા લીધા છે. હવે આપણે સક્કરિયાની છાલ નીકાળી લેશું. આપણે બંને સક્કરિયાને આ રીતે છાલ નીકાળવાની રહેશે. સક્કરિયાની છાલ નીકળી જાય એટલે આપણે એને રાઉન્ડમાં કટ કરી લઈશું. મેં ક્રોસમાં કટ કરેલા છે અને તેને પાણીમાં નાખી દઈશું, નહીં તો તે કાળા પડી જશે. અને તેને સારી રીતે સાફ કરી લઈશું. આપણે એની થિકનેસ આટલી રાખવાની છે, એકદમ પતલા પણ નહીં અને જાડા પણ નહીં, એ રીતે આપણે સક્કરિયાને રાખવાના છે. હવે સક્કરિયાને આપણે પાણીમાં સાફ કરી લઈશું અને મેં ગેસ ઉપર પાણી ઉકળવા મૂકેલું છે અને તે ઉકળી જાય એટલે તેમાં આપણે મીઠું ઉમેરીશું અને જે આપણે સક્કરિયા સાફ કરીને રાખેલા છે તે સક્કરિયા ઉમેરી લઈશું. આપણે બધા જ સક્કરિયાને ઉમેરી લેવાના છે. આપણા બધા સક્કરિયા ઉમેરાઈ ગયા છે અને તેને આપણે બફાવા દેવાના છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. તેને આપણે બે મિનિટ સુધી બફાવા દેવાના છે. બે મિનિટથી વધારે નથી બફાવા દેવાના, નહીંતર વધારે બફાઈ જશે તો આપણી પૂરી સારી રીતે નહીં બને. હવે એક કપડું લઈશું, તેમાં આપણે આ પૂરીને રાખી દઈશું અને તેને કપડાની મદદથી કોરી કરી લઈશું, એકદમ ડ્રાય કરી લઈશું. બધી જ પૂરીને આ રીતે ડ્રાય કરવાની રહેશે. અને હવે એક કઢાઈ લઈશું, કઢાઈમાં આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે આ સક્કરિયાની પૂરી તળી લઈશું. આપણે બધી જ પૂરી આ રીતે તળવાની રહેશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો રાખશું.
જ્યાં સુધી તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળવાની રહેશે. આપણે જેમ ફ્રેન્ચ ફ્રાય તળીએ છીએ તે જ રીતે. એક બાજુ સક્કરિયાની પૂરી બરાબર તળાઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું, જેથી એક બાજુ વધારે તળાઈ ન જાય. હવે આપણે તેને બીજી સાઈડ તળી, આમ વારાફરતી તેને ટર્ન કરતા રહીશું. હવે આપણી પૂરી તળાઈ ગઈ છે, તેને એક ટિશ્યુવાળી પ્લેટમાં નીકાળી લઈશું, જેથી બધું તેલ ઓબ્ઝર્વ થઈ જાય. આ રીતે બધી જ પૂરી તળવાની છે. હવે આપણે ચટણી બનાવી લઈશું. તેની માટે એક મિક્સર જાર લઈશું, તેમાં બે ચમચી કાચા શિંગદાણા ઉમેરશું અને તેને ક્રશ કરી લઈશું. શિંગદાણા ક્રશ થઈ જાય એટલે આપણે તેમાં કોથમરી ઉમેરી લઈશું. મેં અહીં પચાસ ગ્રામ જેટલી કોથમરી લીધેલી છે. કોથમરી ઉમેરાઈ જાય એટલે આપણે આદું લઈશું, આદુના ટુકડા કરીને લઈશું અને લીલી મરચી લઈશું, તેના બી મેં ટુકડા કરી નાખેલા છે. તે પછી તેમાં થોડી ખાંડ ઉમેરશું. ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. મીઠું ઉમેરાઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી ખાટું દહીં ઉમેરી લઈશું, જેનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને બધી જ વસ્તુ ક્રશ કરી લઈશું. મેં અહીં ચટણી વાટવામાં એક ચમચી પાણીનો પણ ઉમેરો કર્યો છે. આપણી ચટણી તૈયાર છે. આપણી સક્કરિયા પૂરી અંદરથી એકદમ બફાઈ ગઈ છે. પૂરી તો તૈયાર થઈ ગઈ છે, પણ ચાટમાં વેજીટેબલ ન હોય તો મજા ન આવે. તેની માટે આપણે ડુંગળી, ટમેટાં, કાકડી અને કોથમરી લઈશું. ડુંગળીને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. જેટલી ઝીણી હશે તેટલી ચાટમાં ખાવાની મજા આવશે. ડુંગળી સમારી જાય તે પછી આપણે ટમેટાને પણ તે જ રીતે ઝીણું ઝીણું સમારી લઈશું. તમે અહીં કેરી પણ લઈ શકો છો. આપણે ટમેટાં પણ સમારાઈ ગયા છે. હવે કાકડીને પણ ઝીણી ઝીણી સમારી લેશું. તમે કાકડીનો ઉપયોગ ન કરો તો પણ ચાલશે. આપણી કાકડી સમારાઈ ગઈ છે. હવે આપણે કોથમરીની પણ એકદમ ઝીણી ઝીણી સમારી લેશું.
કોથમરી પણ સમારાઈ ગઈ છે. હવે એક બાઉલમાં આપણે મમરા લઈ લઈશું. આ મમરાને મેં થોડુંક તેલ, હળદર, મીઠું, મરચુંથી શેકી લીધેલા છે. હવે તેમાં મસાલાવાળી ચણાની દાળ ઉમેરશું, મસાલાવાળી સિંગ ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ટમેટાં ઉમેરશું. ટમેટાં ઉમેરાઈ જાય પછી તેમાં ડુંગળી ઉમેરી લઈશું. હવે તેમાં આપણે એક ચમચી કાકડી ઉમેરી લઈશું. કાકડીની જગ્યાએ તમે કેરી પણ લઈ શકો છો. હવે કોથમરી ઉમેરી લઈશું અને થોડુંક લીંબુ ઉમેરશું. બધી જ વસ્તુ ઉમેરાઈ જાય એટલે તેને ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. આપણી સૂકી ભેળ તૈયાર છે. હવે આપણે સક્કરિયા પૂરીને એક પ્લેટમાં લઈશું અને તેની ઉપર આપણે આપણે જે લીલી ચટણી બનાવેલી હતી તે લગાવી લઈશું. સ્ક્રીનમાં દેખાય છે તે રીતે આ રીતે આપણે બધી જ સક્કરિયા પૂરી ઉપર ચટણી લગાવવાની રહેશે. તમે વધારે તીખું ખાતા હોય તો તમે લીલી મરચીનો ચટણીમાં વધારે ઉપયોગ કરી શકો છો. હવે તેની ઉપર આપણે જે સૂકી ભેળ બનાવી હતી તે રાખી દઈશું. બધી જ પૂરી ઉપર સૂકી ભેળ આ રીતે રાખી દઈશું. આપણી ભેળ બધી જ પૂરી ઉપર રખાઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે ડુંગળી સ્પ્રેડ કરી લઈશું. ડુંગળી થઈ જાય પછી તેની ઉપર આપણે ટમેટાં રાખશું અને હવે આપણે ખજૂર, આમલી અને ગોળની ચટણી છે તે રાખશું. આમાં ખજૂરનું પ્રમાણ વધારે છે, ત્યાર પછી ગોળ અને આમલી ખટાશ પ્રમાણે થોડીક જ નાખેલી છે. હવે આપણે તેની ઉપર સેવ લગાવી દઈશું. બધી જ પૂરી ઉપર આપણે સેવ ઉમેરી લઈશું. તમે આની આની ઉપર મસાલા સિંગ પણ ઉમેરી શકો છો. લાસ્ટમાં આપણે કોથમરી ઉમેરીશું, જે ઝીણી ઝીણી આપણે સમારી હતી તે. ત્યાર પછી તેમની ઉપર ચાટ મસાલો ભભરાવી દઈશું. તેની વિના તો ચાટપુરીની મજા પણ ન આવે. તો ચાટ મસાલો ઉમેરીશું. તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. આપણી સક્કરિયા પૂરી તૈયાર થઈ ગઈ છે અને તમે જરૂરથી એકવાર બનાવજો, ખૂબ જ ભાવશે. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.